શ્રાવણ માસમાં ઉપવાસ માટે ફરાળ શોધો છો, પણ અમે તમારા માટે લાવ્યા છીએ એક એવી જગ્યા જ્યાં તમારા બારે માસના ઉપવાસના ફરાળ મળી જશે. તો કેમ છો અમદાવાદ? હું વાત કરી રહી છું બબલુશ્રી ફરાળ સેન્ટરની, જે આપણા અમદાવાદમાં ધરણીધર અંજલી ક્રોસ રોડ પાસે આવેલું છે. અહીંયા તમને બધા જ પ્રકારની ફરાળી વાનગીઓ મળી જશે. અહીંયાનું must try છે એવી વસ્તુ જે તમે કદાચ જ ક્યાંક ટ્રાય કરી હશે, ફરાળી સમોસા અને કચોરી. તે સિવાય અહીંયા સ્વાદિષ્ટ ગરમા ગરમ સાબુદાણા ખીચડી, ભેળ, ફરાળી પેટીસ, સાબુદાણા વડા, બફ વડા, કટલીસ, જૈન ખીચડી, ફરાળી ચેવડો, સબ્જી પૂરી જેવી વાનગીઓ મળી જશે. આ બધી આઇટમ્સની સાથે ખાસ વાત એ છે કે અહીંયા ફરાળી ડ્રાય આઇટમ્સ પણ મળશે, જેમાં ફરાળી ભાખરી, ફરાળી ચકરી, ફરાળી ખાખરા, ફરાળી શક્કરપારા, ફ્રેન્ચ ફ્રાય અને બીજું ઘણું બધું મેનુમાં ટ્રાય કરવા. તો હવે તમારા કોઈ પણ ઉપવાસ માટેનું વન સ્ટોપ સોલ્યુશન એટલે બબલુશ્રી ફરાળ સેન્ટર. તો રાહ કોની જોશો? જો ઉપવાસ હોય અને અહીંયાનું ફરાળ ટ્રાય ના કર્યો તો કંઈ ના કર્યું. અને આ રીલને તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે શેર કરવાનું ના ભૂલતા.